માતા બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. બેન ને ભાઈ ને હુતા હે, કેમ કે આજ વરસાદ આવ્યો હતી, હેઠે રાખ્યા લેતા તો લાતે રેત આવી ગઈ હતી. રેતના માથે ખાટલા લઈ લીધા હાન હેઠે એવું ને મમ્મી તાવડી માંડી દીધી. અત્યારમાં મમ્મી એકલા ઊભા થઈને તો વાહિંદો કરી નાખે, તો આમ ભેહું કરી નાખે, વાહિંદો ફેરવી નાખે. ને કુકર ઉપર કંઈક મેકી લાગે મમ્મી. આ શું મેક મમ્મી? હા, સીટી વાગી હતા ભાઈ. કુકર ઉપર કંઈક મેકી છે, દાળ ભાત બનાવી છે. હું મેં મમ્મી દાળ ભાત તો શીણાની દાળ ભાત. અત્યારમાં કુકર ઉપર શીણાની દાળ મેકી દીધી. ઉપર દૂધ લઈ આવ્યા હે કે દૂધ લેવા નહીં જા હે બા? ભીંડાનું શાક કરવું હતું પણ થાય દાળ નહોતી, છાશ નહોતી. દાળ બેન ને તાર સીધે પીસી ક્યાંક સાહું કારખાને એવું. આપણે જો કારખાના ઘેરે આવ્યા બપોરના જમવા ને મહેમાન આવી ગયા. મહેમાન અમારે જે આવે ને એ અમારે હાર્દિકભાઈ હંધાઈને પૈસ પડી જાય. મામા આવ્યા છે. મામા વરસાદ લઈને આવ્યો, પણ મામા આવ્યા ને વરસાદ જેવો તેવો શરૂ છે. મામાના ગામમાં કેવો હોય કઈ ખબર નહીં. મામા, તમારે કેવો વરસાદ છે?
છે, વરસાદ છે.
વરસાદ છે. હા, હું થોડુંક તાણી તાણી બોલો.
તાણી તો બોલે, પવન આવે ને એટલે એલા.
હા, પવન આવે એટલે. આમ અમારે ના દળણું ને એવું દળે છે મમ્મી. તારે એને જમવાનું છે, મામાને જમવાનું બેહાડવાનું છે. મમ્મી શાક મેકે છે, એ શાક બાક બનાવી લઈ પછી જવાનું હોય કામે. તો મામા મહેમાનને જમાડી દઈ. હું ખાશો મહેમાન? શાક ને રોટલો અમારે ખવડાવવાનો છે. હે, હા, એ કામે તો આવે અહીંયા આપણા ગામમાં, ગામમાં આપણા ગામના પડખે આવે છે.
પછી અમારે કામે જ જવાનું છે.
ને હવે તો આપણે જમવાનું છે, તો જમી લઈએ અમે. મામાની આવ્યા. હા, મામા એને એને જમી લીધું છે. તો આમ હંધી અમારી બેન ને એ કામ કરે છે ને આમ હંધવારી મામાને ભરી દીધી છે ઠેલી. આ આખી હા ઠેલી આદિવાય ઠેલી બકાલું છે.
બકાલું બકાલું ને એવું છે એમ.
હા હા, કાલ આવીને હતા, આવ્યા નહીં આમ.
માસી જો એટલું બકાલું મેકાયું.
હા, માસી, હા, એ તો પડતું નહીં એમ બકાલું.
હું તો બે થેલી હોય હો પડતું.
હા, બાટલા છે દાદા.
બીજું મેકલાવું છે માસી.
હા, દૂધ.
છે પણ હજી મેકલાવું.
હા, મામા ભાગ્યા ને અમારે કૂતરા શરૂ કર્યું છે. હા, વોટકર આવી ગયો તે ખમી ગયો. આમ જો, હા હા, મારો કાળી વાદળડી ભમ્મર થઈ ગયો ભાઈ. વાહ વાહ, હા, આવો કૂતરો હોવો તો ભાઈ. હવે આપણે કઈ કામ નહીં, કામ હશે તો કરશું. આપણે તો કારખાના ઘેરે વી આવ્યા છીએ. મહેમાન મામા ની આવ્યા, એ વી ગયા છે ને ફૂઈ આવી ગયા છે મહેમાન ને. અમારી બેન રોટલા શાક ને એવું કરવાનું છે. હાર્દિકભાઈ આમ ફોન રમે ઉતા ઉતા. એ કઈ રોટલા ને એવું કઈ મેકું નહીં બેને. મેકું બેન?
ને મેં ને મેં ભાઈ સાની તપેલી જે વાહી સા અહીં કરીને પીડી છે, એમનું પીડી છે શાક એ કાંઈ એમનું છે હજી શાકે ને મેં કે રોટલા ને મેં કા ફૂઈ નહીં. હવે આવે આટો મારવા આવેલા છે, ખાટલા પીડા છે એ મહેમાન જેમ આવે ને એમ, કેમ કે હજી મહેમાન આવ્યા કરશે. હવે મામા તો અહીંયા વી છે એમ કહેતા, પણ મામાને કંઈ નક્કી નહીં. ને વરસાદ એ અંધારો છે, ફૂલે ફૂલ વરસાદ અંધારો. ને આજ તો આપણે દૂધ લેવા નહીં જા, અમારા પપ્પા દૂધ લેવા ગયેલા છે, દૂધ લઈને હમણાં આવશે. ને હવે તો આપણે કંઈ કામ નહીં, બેનને ને એને શાક ને રોટલા ને એવું કરવાનું હોય એ કરી નાખે, પછી જમી લઈએ. આપણે જો ફૂઈ આવેલા છે તે હંધાઈ નીચેના વાતો કરે ને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. કેમ કે ધાબા ઉપર ફર્સ્ટ ક્લાસ એકદમ ઠંડો ઠંડો પવન વી આવે ને વાદળું એકદમ, તમે વ્યૂ જોવો ને તો તમને એમ લાગશે કે ઓહો, જો કાળી ભમર વાદળ ફર્સ્ટ ક્લાસ. આમ સનસેટ તમે એક વખત જોવો કેમ જોરદાર લાગે ને. ઓલે આપણે જો અમારા આદિભાઈને હાથ કરવો છે, અમારે એક ફોટો પડાવવો છે, તો હમણાં આદિભાઈને હાથ કરી, આદિ આદિભાઈને ફોન કરવો પડશે, સાંભળશે નહીં. કેમ કે આદિભાઈ આમ જો વ્યૂ કેમ આવે એકદમ તમને ઝૂમિંગ કરીને દેખાડું. હા હા, અમારા આદિભાઈને ઇન્સ્ટા આઈડી આમાં બાયોમાં છે, જોઈ આવજો. એમાં અમે કંઈક ને કંઈક રેલું મીકા કરી ને એલ તો આપણે બની ગયું ઓલે પણ એ છે ને આમે છે એમને. આપણી બાજરી પાકી ગઈ છે, હવે લણવાની વાર છે, કેમ કે વરસાદ આવે છે. તેમણે હવે ખેતરનું કામ રહેવા દીધું છે, આમાંય નેદવાનું શરૂ કરવું તો કામકાજ હવે ફૂલે ફૂલ નેદવાનું ને એવું. ત્યાં એ તો બકાલું એકદમ કોથમરી થઈ ગઈ, વાલલ થઈ ગઈ ને પછી હા થઈ ગયું ને ઓલે પણ દૂધી આવી ગઈ, દૂધી, હાલો દૂધી ખાવા. હા તો લીલો સમ નજારો એકદમ વાતાવરણ થઈ ગયું. હવે તો આપણે કાંઈ કામ નહીં, હમણાં ગામમાં આરતી થાય. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નોલમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.